આ છે આપણી પાછળની ને આગળની, નહીં નહીં, બે પાછળની દિવાલ છે આવડી. અને આ છે આપણી આગળની ડિઝાઇન. જો મોરાની ડિઝાઇન બહુ ખતરનાક બનાવેલી છે. મતલબ સાંતર કામ ચાલુ જ છે. હેલો મિત્રો, કેમ છો? તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો બધા મિત્રોનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કપડાં જોઈને તમે વધી ગયા છો કે વાહન દિવાલ, એટલે આપણે આવી ગયા છે સણતર કામમાં. ને સણતર કામમાં એવું છે કે આ મકાન આખું બનાવેલું છે ને, એની ડિઝાઇન બહુ મતલબ મોરાની ડિઝાઇન ને ફરતેનું એલિવેશન છે ને બહુ મસ્તનું છે. તો તમે વીડિયો બનાવી લેજો ને આપણે આ મકાનની મતલબ એલિવેશનની ડિઝાઇન સણતરમાં જોઈશું કે મસ્ત બનાવેલી છે. ને આપણે એના નકશામાં પ્લાનિંગમાં જોઈશું એટલે એ પ્રમાણે આખી ડિઝાઇન બનાવેલી છે. તો તમે તો મિત્રો તમે અમારો વીડિયો આખો પૂરો જોજો, કેમ કે આની એલિવેશનની જે બહુ મસ્ત છે, તો વીડિયો જોવાની મજા આવશે. અને એલિવેશન બહુ મસ્તનું છે, તો આખો વીડિયો જોજો. જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો પૂરો વીડિયો જોવા માટે ફોર્સ કરું છું કે પૂરો વીડિયો જો, જોવાની મજા આવશે તમારે. તો આપણે મતલબ આ અંદરની ડિઝાઇન છે. આ શું કહેવાય કે ધાબા પર બનાવેલું છે. આ ચાર ચાર થર છે અને આ ડિઝાઇન છે ને આ પંદરમાં મારેલી છે આટલી, અહીંથી એટલી. આ બાકી નવની દિવાલ છે ને આ પંદરની છે. પછી આમાં હજી પાંચ ફીટ કરવાના છે, એ આપણે હેઠેથી જોવાનું છે. એ બહુ મસ્ત દેખાય. જો આ ધાબા પર મતલબ બનાવેલું છે. એલિવેશન બહુ મસ્તનું છે જો. અને નીચે જોઉં ને એટલે આપણે મોરાની ડિઝાઇન બહુ ઉપસેલી, બહુ મસ્તની. આ છે આપણા પ્લાનનો નકશો. મિત્રો મેન તો આ બંગલો છે ને આંબાની બાગ છે ચારે બાજુ ને વચ્ચે બનાવેલો છે. વચ્ચે બનાવેલો છે એટલે થોડીક મતલબમાં ફરતી કોર આંબાની બાગ છે. જો તમે જોઈ શકો મારી પાછળ ફરતી કોર આંબાની બાગ ને વચ્ચે બનાવેલો છે. આનું એલિવેશન બહુ તાકાતવાળું છે કાઢેલું. તો વીડિયો જોજો તમે તારે. શું કહેવાય કે તો કેરીના બાગની બગીચાની વચ્ચે બનાવેલો છે મતલબમાં આખો બંગલો. એના બધી બાજુ કેરીનો બગીચો જ છે ને એની વચ્ચે બનાવેલો છે આપણે આપણો પ્લાન. પ્લાન છે બહુ ડિઝાઇન બહુ મસ્તની છે, મતલબ મોરાની ને. આ પ્લાસ્ટર થઈ જાય એટલે મસ્ત લાગે ડિઝાઇન વટાણે તો.
અમારો મિસ્ત્રી છે, હું તો બાળીને ભરાઈ કાઢેલા છે. મતલબમાં જે આ ડિઝાઇન છે ને એને પ્લાસ્ટર કરતાં બહુ મસ્ત લાગે કે ઉપસાવેલો પટ્ટો હોય છે એમ. જો નીચેથી બધું અઢારનો પાયો, માથેથી બધું પંદર, બાકી ફ્રેમ બનાવેલી છે. આ મોરો છે. સેન્ટિંગનો સામાન પડ્યો સારો હજી તો. મંદિર બનાવેલું છે. જો મતલબ આખો મોરો છે ને, જો હજી તો અડધો સણવાનું બાકી છે, અડધો થઈ ગયો છે. આમે ઓલું પડદીનું એટલું ઠૂંડું. જો બાકી આંબાની બાગ છે પ્રતિ. આ બીજું ઝાડવું ન જોવા મળે હરંગવા સિવાય, હરંગવાનો આંબાની બાગ જ છે. અત્યારે છે ને આ અડધું પ્લાનિંગ ચાલુ છે અને અડધી જો આ ડિઝાઇન અત્યારે અડધી બાકી છે, આખો બે પટ્ટા કાઢવાના બાકી. આ છે ને આ આખો મોરાનો લુક છે આખે આખો. જો આ એની પાછલી દિવાલ, એલિવેશન તો બધામાં આવેલું છે, ખતરનાક આમ. આ આંબો હાટો આવી જાય. ચલો આંબાને પાર કરશું આપણે થોડોક. જો એને આખો મતલબ આખો રાઉન્ડ જ. આપણે અંદર ઘરમાં એન્ટર કરવાનું છે. Yes boss.
એકચ્યુઅલી એવું છે કે આ ત્રીજો પ્લાસ્ટર વગેરેની ડિઝાઇન છે. પ્લાસ્ટર થઈ જાય ને આ બધીમાં તો એ ખાલી એનો લુક જ ખતરનાક આવશે ને કે પૂરો માર્કેટ હિલાટા લઈને. તો મિત્રો, વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ વિડીયો આવતા રહેશે અમારા નવા અમારા વ્લોગ ઉપર, અમારા વ્લોગ મતલબ અમારી ચેનલ ઉપર. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.